R A F battalion Ahmedabad પરિચિતતા કવાયત માટે માતર પોલીસ સ્ટેશનની મુલાકાતે. છવ્વીસમી મે થી ત્રીસ મે દરમિયાન ગુજરાત ખેડા અતિ સંવેદનશીલ જિલ્લા ખાતે પરિચિતતા કવાયત માટે સો બટાલિયન રેપિડ ફોર્સ અમદાવાદ ગુજરાતની એક પ્લટૂન આવી, જેમાં આરએએફ સો બટાલિયન અમદાવાદના અધિકારી રતુલ દાસ કમાન્ડન્ટ તથા અરુણ કમાન્ડન્ટ તથા તેમની કંપનીના જવાનોએ માતર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી અને માતર પોલીસ સ્ટેશન વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ વાકેફ થાય કાયદા અને વ્યવસ્થા વિશે મહત્વપૂર્ણ માહિતી એકત્રિત કરી. આ મુલાકાતનો ઉદ્દેશ સામાન્ય લોકોમાં પોલીસ દળની છબીને મજબૂત બનાવવાની અને સામાજિક તત્વો સામે કડક કાયદો અને વ્યવસ્થા જળવાય તે સ્થાનિક પોલીસની મદદ કરવાનો છે. માતરના પીઆઈ આર એન ખોટ સાહેબ તથા પીએસઆઈ આરજી મીર સાહેબ તથા તાલુકા પંચાયત વિસ્તારના હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનો હાજર રહ્યા હતા. Reporter Umangbhai Sharma, Azad media live, Kheda.